બાયો આધારિત ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે બાયોયુગ દ્વારા શરૂ કરાયેલા રાષ્ટ્રીય સ્તરની પહેલ બાયોયુગ ઓન વ્હીલ્સનું અમદાવાદમાં સફળ આયોજન થયું સી આઈ અમદાવાદના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સંશોધકો ઉદ્યોગ સાહસિકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન, લાઇવ ડેમોન્સ્ટ્રેશન, હેન્ડ્સ-ઓન એક્ટિવિટીઝ અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવવાનો સેમિનાર પણ યોજાયો હતો. આ અવસરે શરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી સાબિત થયા.

આજની ઘડીએ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત એકમાત્ર વિકલ્પ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક જ છે શ્રીમતી શ્વેતા સૂર્યવંશી બાયોયુગ ટીમ બલરામપુર ચીની લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું કે કંપની સ્ટેબલ પીએલએ આધારિત પ્લાસ્ટિક્સ પેકેજિંગ અંગેની અમારી વિચારસરણીમાં ક્રાંતિ લાવી રહ્યા છે મકાઈ અને શેરડી જેવા નવીનીકૃત સ્ત્રોતોમાંથી પ્રાપ્ત પીએલએ કુદરતી રીતે પોષક તત્વોથી ભરપૂર ખાતમાં વિઘટિત થઈ જાય છે જે પાછળ કોઈ ઝેરી અવશેષ છોડતું નથી આ એકમાત્ર સીપીસીબી મંજૂર વિકલ્પ છે જે પરંપરાગત એક વખત વપરાતા પ્લાસ્ટિકનો સુરક્ષિત પર્યાવરણ મૈત્રી સોલ્યુશન ઉદ્યોગો અને ગ્રાહકો બંનેને પ્રદાન કરે છે પીએલએ અપનાવીને માત્ર પ્રદૂષણ ઓછું કરી રહ્યા નથી ભારત માટે વધુ સ્વચ્છ અને હરિયાળું ભવિષ્યમાં રોકાણ કરી રહ્યા છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચ્યા અમદાવાદ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે એવું પ્લાસ્ટિક છે એક નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે એક સ્ટાર્ચ કહીએ જે બટાકા મકાઈ શક્કરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલએ કહેવાય એનું ખોટું નામ છે પ્લાસ્ટિક પીએલએ એટલે પોલિલેક્ટ્રિક એસિડ્સ એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં છે સર ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને સીપીસીબીએ ઓલરેડી આમ આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની અમને જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે એનું કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે તે આ કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે બસો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે પણ આના કારણે તમને લેન્ડ પાણી અને હવા ત્રણેનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે माय नेम इज श्वेता रविंद्र सूर्यवंशी आई एम वर्किंग एज एन बिजनेस डेवलपमेंट हेड फॉर बलरामपुर चीनी मिल्स पीएलए प्रोजेक्ट सो आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलैबोरेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है कि पीएलए ये जो एक बायो इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या क्या एप्लीकेशन बन सकते हैं પર આજ હમ યે નહી જાણતે કે પીએલએ હમલો ક્યા ક્યા બના સકતે जैसे कि प्रकाश सर ने बताया पी एल ए से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पी एल ए से हम लोग मेडिकल एप्लीकेशन बना सकते हैं जैसे कि सीरेंजेस हो गई हम लोग की आई वी के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशंस विच कैन बी मेड आउट ऑफ पी एल ए सो ये सेमिनार एक जन जागृति है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायोयोग ऑन द व्हील से एक कंसेप्ट बनाया है ये कंसेप्ट એક બસ હૈ જી કે અંદર એગ્ઝીબિશન હૈ એગીબિશન આપક દિખા કે પીએલએ ને ક્યાં ડિફરન્ટ ડિફરન્ટ એપ્લિકેશન બના સકતે